એક વખત એક ખેડૂતને ખેતીવાડીમાં ખૂબ નુકસાન થયું. ખેડૂતને ખૂબ દેવું થઈ ગયું. તેણે પોતાનું દેવું ચૂકવવા માટે એક વ્યાપારી પાસેથી રૂપિયા વ્યાજવા લીધા. વ્યાપારીએ ખૂબ ઊંચા વ્યાજે એ ખેડૂતને પૈસા આપ્યા અને પાંચ છ મહિનાની અંદર જ આ વ્યાપારીએ કડક ઉઘરાણી શરૂ કરી દીધી. વ્યાપારી ઉંમરલાયક હતો, પરંતુ તે કામાંધ હતો અને તેની નજર પેલા ખેડૂતની જવાન દીકરી ઉપર હતી. વ્યાપારીએ ખેડૂતને કહ્યું કે તમે મારા રૂપિયા લાવો, જલ્દી લાવો, મારે જરૂરિયાત છે. હવે આ વ્યાપારી એક દિવસ પણ રોકાવા તૈયાર નહોતો. તે વારંવાર કડક ઉઘરાણી કરતો હતો. ખેડૂત આ જોઈને ખૂબ મૂંઝાતો હતો કે હવે શું કરવું, ટૂંકા સમયમાં એટલી રકમ લાવવી ક્યાંથી? વ્યાપારી ખેડૂતને મૂંઝાયેલો જોઈને લુચ્ચાઈથી કહ્યું કે જો એક રસ્તો છે, તું તારી દીકરીના લગ્ન મારી સાથે કરી દે તો તારું બધું દેવું માફ. પરંતુ પેલો ખેડૂત એમ તૈયાર થયો નહીં. એટલે વ્યાપારીએ બીજી યુક્તિ વાપરી. તેણે ખેડૂતને કહ્યું કે હું તમને તમારા નસીબ અજમાવવાનો એક બીજો મોકો આપું છું. આપણે એક શરત લગાવીએ કે જો તમે જીતી જાઓ તો બધું દેવું માફ, અને જો હું જીતી જાઉં તો પણ તમારું બધું દેવું માફ, પણ તારી છોકરીના લગ્ન મારી સાથે કરવા પડશે. ખેડૂત તો આવી કોઈ શરત સાંભળવા માંગતો જ નહોતો, પરંતુ તેની દીકરી ચતુર હતી. તેણે કહ્યું કે એવી કઈ શરત છે? તો પેલો વેપારી બોલ્યો કે ગામના માણસોની વચ્ચે ગામની સાક્ષીએ એક નાની થેલીમાં સફેદ પથ્થર ભરીશું અને બીજી નાની થેલીમાં કાળો પથ્થર રાખીશું. આ બંને થેલીમાંથી તારી છોકરીએ થેલીની અંદર જોયા વિના એક થેલીમાંથી એક પથ્થર ઉઠાવવાનો રહેશે અને જો એ પથ્થર સફેદ નીકળશે તો તમારું બધું દેવું માફ અને તારી છોકરીના લગ્ન પણ મારી સાથે નહીં કરવા પડે. પરંતુ જો એ થેલીમાંથી કાળો પથ્થર નીકળશે તો તારું દેવું તો માફ થઈ જશે, પરંતુ તારી છોકરીને મારી સાથે લગ્ન કરવા પડશે. શું તમને બાપ દીકરીને આ શરત માન્ય છે ખરી? પેલો ખેડૂત આનાકાની કરવા લાગ્યો, પરંતુ દીકરી તરત જ હા પાડી દીધી અને કહ્યું કે હા, જો ગામના બધા જ લોકોની વચ્ચે આ શરત રાખવામાં આવે તો મને માન્ય છે અને સરપંચ કે ગામના મુખી જે ન્યાય આપે એ મને ન્યાય મંજૂર છે. વ્યાપારી આ વાત સરપંચને અને ગામના મુખીને જણાવી અને ગામના લોકોને એક દિવસ ચોકમાં ભેગા કર્યા. શરત પ્રમાણે બે થેલીઓ મંગાવી અને એ બે થેલીઓમાં પથ્થર રાખવામાં આવ્યા. વ્યાપારીઓ વ્યાપારી ચાલાક હતો, તેને કોઈ પણ ભોગે પેલી છોકરી સાથે લગ્ન કરવા હતા, એટલે વ્યાપારીએ પથ્થર રાખવાવાળાને રૂપિયાની લાંચ આપીને બંને થેલીમાં પથ્થર કાળા જ મુકાવ્યા હતા, જેની જાણ છોકરીને થઈ ગઈ હતી. પરંતુ હવે કશું થાય તેમ નહોતું, કારણ કે આખું ગામ ભેગું થઈ ગયું હતું. હવે તો તેને લાગતું હતું કે મારે આ વૃદ્ધ વ્યાપારી સાથે લગ્ન કરવા જ પડશે, કારણ કે જો હવે હું ના પાડીશ તો પણ મારા બાપને બધું જ દેવું ભરવું પડશે, અથવા વ્યાપારીની ચાલાકીને ખુલ્લી પાડીશ તો પણ વ્યાપારી રૂપિયા માફ કરશે નહીં, અને થેલીમાંથી પથ્થર કાઢીશ તો પણ કાળો જ પથ્થર નીકળશે, એટલે મારે વ્યાપારી સાથે લગ્ન કરવા જ પડશે. પરંતુ છોકરીએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો અને કહ્યું કે કેવા સફેદ પથ્થર અને કેવા કાળા પથ્થર છે તેનો ઢગલો અહીં કરવામાં આવે, જેથી મને ખબર પડે. એટલે તરત જ ગામના મુખીએ કહ્યું કે અહીંયા કાળા પથ્થર અને સફેદ પથ્થરનો ઢગલો કરી દો.
એટલે ગામના ચોકમાં જ્યાં છોકરી ઊભી હતી તેની બાજુમાં જ કાળા પથ્થર અને સફેદ પથ્થરનો એક ભેગો ઢગલો કરી દેવામાં આવ્યો. છોકરીએ એક થેલીમાંથી પથ્થર ઉઠાવ્યો. છોકરીને ખબર જ હતી કે કાળો પથ્થર છે, છતાં હાથમાં લઈ અને કોઈ જોવે નહીં એમ નીચે પડેલા ઢગલામાં એણે ફેંકી દીધો. હવે તેણે થોડી એક્ટિંગ કરી અને એમ કહ્યું કે અરે, મારા હાથમાંથી પથ્થર છટકી ગયો છે. એ પથ્થર કાળો હતો કે સફેદ હતો એ હું જોઈ શકી નથી, તમે પણ જોઈ શક્યા નથી અને પથ્થર તો ઢગલામાં પડી ગયો છું. પરંતુ આપણી પાસે એક રસ્તો છે. હજુ મારી પાસે એક બીજી થેલી પડી છે. એ થેલીમાં જો સફેદ પથ્થર હશે તો એનો અર્થ એમ કે મેં કાળો પથ્થર ફેંકી દીધો છે અને મારે શરત પ્રમાણે વેપારી સાથે લગ્ન કરવા પડશે. પરંતુ જો એ થેલીમાં કાળો પથ્થર હશે તો એનો અર્થ એમ કે મારાથી સફેદ પથ્થર છટકી ગયો છે અને શરત પ્રમાણે મારા બાપનું બધું દેવું માફ થઈ જશે અને મારે પણ લગ્ન કરવા પડશે નહીં. બરાબર ને મુખી બાપા? બરાબર ને સરપંચ? સરપંચે કહ્યું, હા, આ વાત તો બરાબર જ છે, શરત પ્રમાણે બરાબર છે. હવે પેલા ઘરડા વેપારીની પરિસ્થિતિ સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ હતી, કારણ કે તેને ખબર હતી કે બંને થેલીમાં કાળા પથ્થર જ છે. પરંતુ જો એ વાત જણાવી દે તો તેની પોલ ખુલ્લી પડી જાય અને ગામના લોકો મેથી પાક ચખાડે. એટલે હવે પેલી થેલીમાંથી બચેલો પથ્થર ગામના સરપંચ અને મુખીની હાજરીમાં કાઢવામાં આવ્યો. એ પણ કાળો જ પથ્થર નીકળ્યો. એનો અર્થ એ થયો કે છોકરીએ સફેદ પથ્થર ફેંકી દીધો હતો અને એ સફેદ પથ્થરના આધારે એને છોડી મૂકવામાં આવી. મિત્રો, જ્યારે જિંદગીમાં એવી કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિ આવે ત્યારે આપણે પણ હિંમત હાર્યા વગર આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ.